Swadni Safar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે પનીર મસાલાની સબ્જી. એના માટે આપણે ત્રણસો ગ્રામ પનીર લઈ લીધું છે, ચણાનો લોટ છે, બે ટામેટાની ગ્રેવી કરી લીધી છે, બે ડુંગળીની ગ્રેવી કરી લીધી છે, કેપ્સિકમ મરચાં અને ડુંગળીની સ્લાઇસ કરી લીધી છે. મેરિનેટ કરવા માટે દહીં અને ચણાનો લોટ લઈ લીધો છે અને લસણ લઈ લીધું છે ચારથી પાંચ કળી. અને આપણા જે ઘરમાં રેગ્યુલર મસાલા હોય એનાથી જ આપણે બનાવીશું અને સ્વાદ હોટલ જેવી સ્વાદિષ્ટ બને એના માટે આપણે તૈયારી કરી લઈએ. એટલે મેરિનેટ કરવા માટે આપણે દહીં લઈ લીધું છે, એક નાનો કપ અમૂલનો લીધો છે. હવે આપણે બેથી ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ લઈશું. હવે આપણે એમાં અંદર એક ચમચી જેટલું મરચું એડ કરી દઈશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, અડધી ચમચી જેટલી હળદર અને એક ચમચી જેટલો આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. એક સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અંદર. આપણે થોડું જે લસણ લીધું હતું એમાં એડ કરી દઈશું. હવે એને બરોબર મિક્સ કરી લઈશું. આપણે જે મેરિનેટ તૈયાર કર્યું હતું એને બરોબર મિક્સ કરી લઈશું. થોડું આપણે એક ચમચી જેટલું તેલ એડ કરીશું અંદર, એને હવે મિક્સ કરી લઈશું. એ મિક્સ થઈ ગયું છે એટલે આપણે હવે જે કેપ્સિકમના જે ડાઈસ કરીને રાખી એ લઈ લીધા છે, જે ડુંગળી આપણે સમારીને રાખેલી છે એ લઈ લીધી છે અને આપણે પનીરના જે પીસ કરેલા છે એ બી લઈ લઈશું. હવે એને પ્રોપર બધું મિક્સ કરી લઈશું. બરોબર મિક્સ થઈ જાય એટલે આપણે એને પંદરથી વીસ મિનિટ માટે એને રેસ્ટ કરવા મૂકી દઈશું, એટલે પ્રોપર અંદર મસાલો બધો પનીરમાં અને ડુંગળીમાં એડ થઈ જાય. એટલે એને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ કરવા માટે મૂકી દઈશું. થઈ ગયું છે આપણું, એટલે હવે આને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ કરવા મૂકી દઈશું. જોઈ શકો છો આપણું પનીર જે મેરિનેટ કરવા મૂક્યું તે તૈયાર થઈ ગયું છે. એટલે હવે આપણે જે કઢાઈ લઈ લઈશું એમાં ત્રણથી ચાર ચમચી તેલ એડ કરી દઈશું. હવે આપણે જે પનીરને ડુંગળીને બધું કર્યું હતું એને આપણે આમાં સેલો ફ્રાય કરી લઈશું પાંચથી સાત મિનિટ માટે.
એને વધારે નથી, પાંચથી સાત મિનિટ માટે થોડું ડુંગળી અને કેપ્સિકમને પનીર થોડું સોફ્ટ થઈ જાય ત્યાંથી પાંચથી સાત મિનિટ માટે ખાલી એને સેલો ફ્રાય કરવાના છે. જોઈ શકો છો, આપણું પનીરને થઈ ગયું છે, એટલે હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે એની ગ્રેવી બનાવી દઈશું સબ્જીની. તો એના અંદર આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે એક ચપટી જેટલી આપણે રાઈ લઈ લઈશું, અરે જીરું લઈ લઈશું. આપણે હવે જે ડુંગળીની ગ્રેવી કરીને રાખી હતી એ એડ કરી દઈશું. આપણે મરચાં એડ કરી દઈશું અંદર. જે આપણે આદુનું પેસ્ટ તૈયાર કરીને રાખી હતી એ એડ કરી દઈશું. થોડીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું ડુંગળીને. આપણી ડુંગળીને લસણ થઈ ગયું છે, એટલે હવે આપણે અંદર ટામેટાની ગ્રેવી એડ કરી દઈશું.
થોડી ચડવા દઈશું ગ્રેવીને. ત્યાં સુધી આપણે છે જે મસાલો તૈયાર કરવાનો છે એ બનાવી દઈશું. એક ચમચી આપણે હળદર લઈ લઈશું. એક ચમચી જેટલું આપણે મરચું એડ કરીશું. સ્વાદ પ્રમાણે તીખું ઓછું વધતું તમે કરી શકો છો. આપણે આ પાણીમાં પલાળીને એડ કરીશું એટલે આપણે શું થાય કે જે મસાલો છે બળી ના જાય એના માટે ધાણા જીરું લીધું છે અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે. પાણી એડ કરી દઈશું આપણે એમાં અને મિક્સ કરી લઈશું. જોઈ શકો છો આપણે ટામેટા અને ડુંગળીની ગ્રેવી એકદમ સરસ થઈ ગઈ છે. એમાંથી તેલ બી છૂટું પડવા લાગ્યું છે. હવે અંદર આપણે જે પેલો મસાલો તૈયાર કર્યો છે પાણીની પેસ્ટ સાથે, એ આપણે એડ કરી દઈશું અંદર. આવી રીતે મસાલો એડ કરવાથી તમારા જે મરચું ને જે છે એ તમારું બળશે નહીં અને એનો સ્વાદ એકદમ સરસ આવશે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. આપણે પનીરમાં ને એમાં મીઠું એડ કરેલું હતું એટલે જે પ્રમાણે ખાલી ગ્રેવી હોય એ પ્રમાણેનું જ એડ કરવું. હવે ગ્રેવીને બેથી ત્રણ મિનિટ સુધી આપણે એને ચડવા દઈશું, જ્યાં સુધી એમાંથી તેલ છૂટું ના પડી જાય ત્યાં સુધી. જોઈ શકો છો આપણી ટામેટા ડુંગળીની ગ્રેવીમાંથી હવે તેલ છૂટું પડવા લાગ્યું છે. એટલે આપણે જે પનીરને સેલો ફ્રાય કરીને રાખ્યું હતું હવે એડ કરી દઈશું આમાં. વ્યવસ્થિત મિક્સ કરી દઈશું. હવે એમાં થોડું પાણી એડ કરીને આપણે એને પાંચથી સાત મિનિટ સુધી હવે ચડવા દઈશું.
જે આપણે ગ્રેવી અંદર મસાલાવાળી હતી એનું જ પાણી એડ કરીશું, એટલે અંદર મસાલા જે રહી ગયા હોય એ એડ થઈ જાય. હવે પાંચથી સાત મિનિટ સુધી એને ચડવા દઈશું, જ્યાં સુધી એમાંથી તેલ છૂટું ના પડે ગ્રેવીમાંથી ત્યાં સુધી. જોઈ શકો છો, આપણી સબ્જીમાંથી ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. આપણી સબ્જી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. જોઈ શકો છો, આપણી પનીર મસાલાની સબ્જી તૈયાર થઈ ગઈ છે. એને પરોઠા, રોટલી કાં તો તમે તંદૂરી રોટી સાથે સર્વ કરી શકો છો. આવી અવનવી વાનગીઓ જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમે તમારા સુધી આવી અવનવી વાનગીઓ પહોંચાડતા રહીશું. Thank you, thank you so much.